ભાઈ સોલંકી જે છે તેના ઘરમાં અ, એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની આઠ વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની પાંચ વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે.
હું તો બારગામ સાઈડ ઉપર હતો, પણ ત્યાંથી મને કોલ આવ્યો કે આમ ઘટના બનેલ છે, ભાભીને બંને દીકરીઓ ઓફ થઈ ગયેલ છે.
કેટલા સમયથી અહીંયા રહેતા અને ક્યારે ખબર પડી?
તમને ક્યારે ખબર પડી તમને?
મારા મોટા ભાઈને ખબર પડી, અહીંયા આવ્યો ને દસક સાડા નવ દસ વાગે.
તમારા ભાઈ શું કામ કરતા હતા?
મજૂરી મજૂરી કામ.
કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
દસક વર્ષથી.
બીજી કઈ તકલીફ હતી કે એવું કઈ તમારે ધ્યાન?
ના ના, બીજી કઈ તકલીફ નથી.
આર્થિક રીતે કઈ બીજી કઈ?
આર્થિક રીતે કંઈ પણ નહીં.
કોણ કોણ સાથે રહેતા હતા?
મારો ભાઈ, મારા ભાઈના ફાધર અને બંને દીકરીઓ, મારા ભાભી, પાંચ જણા.
ભાઈ સોલંકી જે છે તેના ઘરમાં અ, એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની આઠ વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની પાંચ વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે.
હું તો બારગામ સાઈડ ઉપર હતો, પણ ત્યાંથી મને કોલ આવ્યો કે આમ ઘટના બનેલ છે, ભાભીને બંને દીકરીઓ ઓફ થઈ ગયેલ છે.
કેટલા સમયથી અહીંયા રહેતા અને ક્યારે ખબર પડી?
તમને ક્યારે ખબર પડી તમને?
મારા મોટા ભાઈને ખબર પડી, અહીંયા આવ્યો ને દસક સાડા નવ દસ વાગે.
તમારા ભાઈ શું કામ કરતા હતા?
મજૂરી મજૂરી કામ.
કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
દસક વર્ષથી.
બીજી કઈ તકલીફ હતી કે એવું કઈ તમારે ધ્યાન?
ના ના, બીજી કઈ તકલીફ નથી.
આર્થિક રીતે કઈ બીજી કઈ?
આર્થિક રીતે કંઈ પણ નહીં.
કોણ કોણ સાથે રહેતા હતા?
મારો ભાઈ, મારા ભાઈના ફાધર અને બંને દીકરીઓ, મારા ભાભી, પાંચ જણા.